જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આજનો દિવસનો આ video extra video છે. દિવસ દરમિયાન તમને શોર્ટ વિડીયોથી મેં પરેશાન કરેલા છે અને ગઈકાલે આપણે ઓલરેડી એક શિડ્યુલનો કહેતો શિડ્યુલ 5 દિવસનો અને વિસ્તાર વાઇઝ માહિતી પૂરેપૂરી આપી દીધેલી છે. કોઈ પણ જિલ્લાને બાકાત રાખ્યા નથી. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત અને સંલગ્ન જે કંઈ મધ્ય ગુજરાતના પણ આપણી સાથે જોડાયેલા વ્યક્તિઓ છે એમને ખાસ પહોંચી શકે માહિતી એમના માટે. દક્ષિણ ગુજરાત માટે પણ આપણે માહિતી આપી દીધેલી છે. ગઈકાલે જે માહિતી આપી હતી ભાવનગર અને અમરેલી જિલ્લાની, તો ગઈકાલે ત્યાં વરસાદના એક્ટિવિટી જોવા મળી, જેમાં અમરેલી જિલ્લાની અંદર સાવરકુંડલા તાલુકામાં ઘણી બધી સારી એક્ટિવિટી જોવા મળી. આજના દિવસ માટે પણ એક્ટિવિટીની જે કંઈ આપણે આગાહી આપી હતી એ આગાહીમાં આપણે ઉત્તર સરહદ વિસ્તારના જે વિસ્તારો છે એમની આગાહી આપી હતી કે એટલે કે અરવલ્લી, ખેડા, મહીસાગર એ વિસ્તારની આગાહી આપી હતી, જેમાં હિંમતનગર, મોડાસા, બાયડ, ધનસુરા, સાબરકાંઠા જિલ્લાની અંદર, અરવલ્લી જિલ્લાની અંદર અને ખેડા અને મહીસાગર જિલ્લાની અંદર છૂટાછવાયા વરસાદ જોવા મળ્યા છે. એટલે મિત્રો, આની સાથે આપણે ઉલ્લેખ પણ કરી દીધેલો છે કે આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, આ વરસાદ છૂટાછવાયા અને માત્ર થોડા ઘણા સીમિત, એનો વિસ્તાર પણ બહુ નાનો હશે પણ એની તીવ્રતા વધુ હશે. તો એવી જ રીતે એક ઝાપટા રૂપે આશીર્વાદ ઘેલા સોમનાથ વિસ્તાર, એટલે કે જે સૌથી વધુ અત્યારે મુશ્કેલીમાં હોય તો એવો ગુજરાતનો વિસ્તાર એટલે જસદણ વિછિયા તાલુકો અને સુરેન્દ્રનગરનો સાયલા તાલુકા, બંનેની અંદર વરસાદ થયો છે. એમાં જસદણ વિસ્તારની અંદર વરસાદ થયો છે અને સાયલાની અંદર વરસાદ થયો છે. એનાથી હું ઘણો ખુશ થયો છું, કારણ કે એ લોકો આજ 2 મહિનાથી રાહ જોઈ રહ્યા છે. વાવણી પછીનો એમને કોઈ સારો વરસાદ થયો જ નથી. હજી એવા ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વાવણી પછીના વરસાદ નથી થયા. આજનો વિડીયો ટૂંકમાં પતાવી દઈશ એટલા માટે કે ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર તમે એવી ચર્ચાઓ સાંભળી હશે કે સિસ્ટમ ઉપરથી જઈ રહી છે અને સિસ્ટમ નીચેથી જઈ રહી છે અને સિસ્ટમમાં ફેરફાર થવાનો છે. ફેરફાર માટેનું જે કંઈ આપણે કારણ આપેલું છે કે ફેરફાર થાય તો આ વસ્તુ શક્ય છે કે આ ફેરફાર થાય અને આપણે ઈચ્છી રહ્યા છીએ કે આવો ફેરફાર થાય. એનું કારણ એટલું જ છે કે બીજા ભલે તમામ વિસ્તારોમાં વરસાદ થાય, પણ જે અતિવૃષ્ટિ પહેલાં થઈ ચૂકી છે ત્યાં કદાચ એક વરસાદ ઓછો થશે તો એનાથી ખેડૂતોને કોઈ તકલીફ નહીં થાય. એક બે પાણ આપવા પડશે, પણ જ્યાં વાવેતર નથી થયું એ ખેડૂતોને વધુ તકલીફ છે. એટલે કે રાપરનો ખડીર વિસ્તાર છે ત્યાં હજી વાવણી લાયક વરસાદ નથી થયો. મારી ઈચ્છા એટલા માટે એવી હતી કે જો સિસ્ટમ ઉપરથી થોડી ચાલે તો એ ખડીર વિસ્તાર, રાપરનો પણ વિસ્તાર જે ઓછા વરસાદ માટે ઝઝૂમી રહ્યો છે એમનો પણ વાવેતરમાં વારો આવી. જે વિસ્તારોને એમ થઈ રહ્યું છે કે અમારા વિસ્તારની આગાહીમાં ભરતભાઈ કોઈ અન્યાય કરી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર વરસાદ ના થાય, ખાસ કરીને દ્વારકા જિલ્લાના જે કંઈ ખેડૂતો છે નારાજ થઈ રહ્યા છે કે તમે અમારા વિસ્તારમાં વરસાદ ના થાય એ પ્રાર્થના શા માટે કરો છો? પણ હું એટલા માટે કરું છું કે તમારા વિસ્તાર માટે હજી ઘણું બધું બાકી છે, હજી વરસ પણ ઘણું બાકી છે. છેલ્લે સુધી કોઈ ખેડૂતોને તકલીફ ના પડે એના માટે એક બે વરસાદ ભલે ઓછા પડે એ સહન કરી શકાશે, પણ જ્યારે વધુ વરસાદ થાય અને વધુ નુકસાન થાય એ આપણાથી સહન નહીં કરી શકાય. દ્વારકાની અંદર બહુ સારા વરસાદ થવાના છે.
નો ડાઉટ, કદાચ આખા ગુજરાતની અંદર સૌથી સારો વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થયો છે અને હજી પણ એવો જ વરસાદ થશે પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે. આ આગાહીમાં કહેવાનું કારણ અલગ હોય છે. વાત કરીએ અરવલ્લી જિલ્લાની, જે 21 અને 22 તારીખ આપેલી છે, તો અરવલ્લી, ખેડા, મહીસાગર, લુણાવાડા જે વિસ્તાર છે, આવતીકાલે પણ ત્યાં એક્ટિવિટી જોવા મળશે. આવતીકાલે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર પણ થોડી ઘણી એક્ટિવિટી જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર તો એક્ટિવિટી સતત ચાલુ રહેશે થોડા દિવસો પૂરતી. એટલે ત્યાં દરરોજ અપડેટ ત્યાંની નહીં આપીએ. જ્યાં સુધી આ રાઉન્ડ પૂરો નહીં થઈ જાય ત્યાં સુધી દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં કે સાર્વત્રિક રાઉન્ડના ભાગરૂપે વરસાદ ચાલુ રહેશે. આવતીકાલે ત્યાં એક્ટિવિટી વધવાની પૂરેપૂરી શક્યતા છે દક્ષિણ ગુજરાતની અંદર, ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર અને ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ એક્ટિવિટી જોવા મળશે. સાથે સાથે જેમ જસદણ અને સાયલા તાલુકામાં થયું એમ ગુજરાતના ઘણા બધા પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય તો પણ, મધ્ય સૌરાષ્ટ્ર હોય તો પણ અને કચ્છના ભાગોની અંદર પણ ગઈકાલે જે વરસાદ જોવા મળ્યો, રાપર અને ભચાઉના છૂટાછવાયા, મતલબ સીમિત વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે જ. કોઈ વિસ્તારમાં નહીં પડે એવું કહી ન શકાય. હવે સિસ્ટમ જ્યારે નજીક આવી રહી છે અને બંને સિસ્ટમો એકબીજા સાથે સંલગ્ન થશે, આ બ્રોડ સર્ક્યુલેશન એક ફાયદો ગુજરાતને એ અપાવશે કે ખંડવૃષ્ટિથી હવે ગુજરાત આ સિસ્ટમની અંદર બચી શકશે. કોઈ જાતની આગાહીમાં ફેરફાર નથી. જો તમે ગઈકાલનો વીડિયો ના જોયો હોય તો ફરી જોઈ લેજો. આગાહીમાં ફેરફાર જ્યાં સુધી એનો સમય પૂરો નહીં થાય ત્યાં સુધી કરવામાં હવે નહીં આવે. જે થવું હોય થાય, બરાબર. આગાહીનો એક વખત વીડિયો આપી દીધો એટલે એ અપડેટ આપી દીધી. ફરીથી હું તમને યાદ કરાવીશ કે એ વીડિયો તમે આગાહી માટે જોઈ લેજો. બીજું, આવતીકાલે જે ચાલુ રહેવાની છે એક્ટિવિટી, એટલે કે પાટણ ઉત્તર ગુજરાતનો ભાગ આવશે, ગાંધીનગર, અમદાવાદ, બોટાદ એ વિસ્તાર આવશે, વડોદરા સહિતના વિસ્તારોની અંદર એક્ટિવિટી વધવાની છે દિવસે 23-24 તારીખ આસપાસ અને 25 તારીખ આસપાસથી ફરી મધ્ય સૌરાષ્ટ્ર સુધી અને પૂર્વ કચ્છ સુધીના ભાગો પણ આવી શકે છે.
ત્યાર પછી નીચે આવશે
સૌરાષ્ટ્રની અંદર બીજા ઘણા બધા વિસ્તારોમાં એક્ટિવિટી વધશે અને 27-28 તારીખ આ આગાહીના મુખ્ય દિવસો છે. એમ 26, 27 ને 28 આ 3 દિવસની અંદર સાર્વત્રિક રાઉન્ડ ગુજરાતની અંદર જોવા મળશે. કોઈ 2થી 5% વિસ્તાર ઓછા વરસાદનો સામનો કરી શકે છે, બાકી તમામ વિસ્તારોમાં મધ્યમ ભારે અને સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થશે. આ છે આપણી આગાહી અને એ આગાહીનો વીડિયો તમે ના જોયો હોય તો જોઈ લેજો. માહિતી એટલી જ હતી કે આગલા દિવસે આપણે જે જિલ્લાઓની માહિતી આપી હતી એ તારીખે તે જિલ્લામાં વરસાદ જોવા મળ્યો છે. આજની તારીખમાં અને આવતીકાલની તારીખમાં જે વિસ્તારોમાં જો આગાહી હતી એ વિસ્તારોની અંદર પણ ઝાપટા રૂપે વરસાદ જોવા મળ્યો છે અને આ આગાહી ઝાપટા રૂપે વરસાદની છે, જે તીવ્ર ઝાપટા જોવા મળશે. હજી આવતીકાલનો દિવસ ઉત્તર પૂર્વ સરહદનો છે અને બાકીના જે વિસ્તારો અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથનો છે. વિડીયોને પૂરો કરી રહ્યા છીએ. ફરીથી આવતીકાલે જે કંઈ વરસાદ થશે એની માહિતી તમારા સુધી પહોંચાડશું. આગાહી એમને એમ રહેશે, એ આગાહી પ્રમાણે વરસાદ થયો કે નહીં એની માહિતી આપણા સુધી પહોંચાડતા રહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.